જુઓ, આવા સરસ મજાના મમરા આપણા બનીને તૈયાર થયા છે મિત્રો. તો તમે પણ બનાવો, તમારા પરિવારને પણ આવી રીતે બનાવીને જમાડો. તો જુઓ મિત્રો, આપણો મમરાનો ચેવડો બનીને તૈયાર છે. તમે કલર તો જુઓ કેટલો સરસ આવ્યો છે, રંગ એટલો સરસ તો ખરો જ, પણ સ્વાદમાં પણ આ મમરા ક્યાંય ઘટે એવા નથી. હા, તો જુઓ, એકદમ સરસ મજાના મમરા આપણા બનીને તૈયાર થયા છે. દેશ વિદેશમાં રહેતા આપણા જેટલા પણ સ્વજનો છે તેમને તો વતનની યાદ આવી જાય જો તેમને આવા મમરા મળી જાય વઘારેલા. તો આ વઘારેલા મમરા કે કહેવાય ચેવડો તમે જરૂરથી બનાવો. વિદેશમાં રહેતા આપણા તમારા સ્વજનોને પણ મોકલો. અને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમારા પરિવાર અને મિત્રોને આ રેસીપી જરૂરથી મોકલજો, જેથી તેઓ પણ આવા સરસ મજાના મમરા ઘરે વઘારીને ખાઈ શકે. કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું વઘારેલા મમરા. તો મમરાને આજે વઘારીશું, એકદમ જોરદાર રીતે વઘારીશું. તમે કદાચ પહેલા ક્યારે આવી રીતે નહીં ટેસ્ટફુલ મમરા વઘાર્યા હોય. ચાલો હું તમને મારી રીત શેર કરું. તો મિત્રો, આપણે આ મમરા વઘારતા પહેલાં એક સરસ મજાનો ચટપટો એવો મસાલો તૈયાર કરવાનો છે. તો એ મસાલા માટે મેં અહીં લીધા છે મસાલા દરેક પ્રકારના, તો તમને બતાવી દઉં. તો અહીં મેં કાશ્મીરી લાલ મરચું 2 ચમચી, તીખું મરચું 2 ચમચી, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી સાદું મીઠું, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી ચાટ મસાલો અને 3 ચમચી ભરીને ખાંડ લીધી છે, દળેલી ખાંડ. તો આ મસાલા હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને લખી દઈશ, તો તમે જોઈ લેજો. તો આ મસાલાને આપણે મિક્સ કરવાના છે આવી રીતે. તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ આ મસાલા મિક્સ કરી શકો છો, પણ હાથથી પણ મસાલા સરસ મિક્સ થઈ જશે. એટલે હું તમને આવી રીતે મિક્સ કરીને બતાવું છું. તો મિક્સર ગ્રાઇન્ડરમાં તમે ફરી ફેરવો તો પલ્સ મોડમાં 1થી 2 વાર કે 3 વાર ફેરવશો તો આ મસાલા સરસ મિક્સ થઈ જશે. તો જોઈ શકાય છે મિત્રો, મેં સરસ રીતે બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. તો મિત્રો, મમરા વઘારતા પહેલાં આપણે મમરાને સારી રીતે આમ ચાળી લેવાના હોય, જેથી મમરામાં કંઈ પણ ધૂળ હોય કે મમરાનો ભૂકો હોય ને તે બધું નીકળી જાય. આમ જુઓ, આવી રીતે બધા મમરા આપણે ચાળવી લઈશું. સૌપ્રથમ આપણે ચૂલો સળગાવી લઈશું, કઢાઈ મૂકી દઈશું. તો આપણે મકાઈના પૌવા તળવાના છે, એટલે તેટલું આપણે માપસરનું તેલ લઈ લેવાનું. મિત્રો, તેલ સરસ ગરમ થઈ જાય પછી આપણે મકાઈના પૌવા તળશું.
સરસ તળાઈ જાય એટલે કાઢી લેવાના. તો મિત્રો, જ્યારે ગરમ હોય ને આ પૌવા, ત્યારે જ આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલો આવી રીતે છાંટી લેવાનો સારી રીતે અને મિક્સ કરી દેવાનું છે. તો આ વાત ખાસ ધ્યાન રાખવી, આવી રીતે મસાલો છાંટીને મિક્સ કરી લેવાનું છે બધું જ. હવે આપણે શિંગદાણા પણ તળી લઈશું અને ધીરા તાપે તળવાના છે શિંગદાણા. ફાસ્ટ તમે ગેસ પર તળશો ને તો ઉપરની સ્કીન બળી જશે અને અંદરથી કાચા રહેશે અને સ્વાદ સારો નહીં લાગે. તળાઈ જાય એટલે કાઢી લઈશું આપણે. અને મિત્રો, શિંગદાણા પર પણ આવી રીતે ગરમ ગરમમાં જ મસાલો નાખી દેવાનો, એટલે ભભરાવી દેવાનો અને મિક્સ કરી લેવાનું, જેથી એકદમ સરસ આપણા શિંગદાણા પર મસાલાવાળા થઈ જાય. મિત્રો, કઢી પત્તાને આપણે તળી લઈશું. અને કઢી પત્તા તળતી વખતે ધ્યાન રાખવાનું કે આપણે થોડું દૂર રહેવાનું, નહીંતર આપણા પર તેલના છાંટા ઉડી શકે. અને કઢી પત્તાને પણ આવી રીતે કાઢી લઈશું. મિત્રો, આપણે હવે મમરાનો વઘાર કરી લઈશું. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની, રાઈ સરસ તતડી જાય પછી આપણે લીલા મરચાં ઉમેરવાના. તો એક લીલું મરચું મેં ઉમેર્યું છે અને આપણે એક ચમચી ભરીને હિંગ ઉમેરીશું. તો મમરામાં મેઇન સ્વાદ હોય છે ને તે હિંગનો હોય છે મિત્રો, તો હિંગ આપણે જરૂરથી ઉમેરવાની છે અને હિંગને બળવા નહીં દેવાની વધારે, હિંગનો થોડો કચાશવાળો ટેસ્ટ રહેવા દેવાનો. આપણે તરત હળદર ઉમેરી દેવાની, એક કરી પત્તા ઉમેરવાના. જુઓ તરત ફૂટ એટલે દૂર રહેવાનું. મમરા ઉમેરી દઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે. તો મિત્રો આપણે આ મમરાને ધીરા ગેસે આપણે શેકવાના છે, એટલે કે વઘારવાના છે. ફાસ્ટ ગેસ કરશો તો મમરા ઉપરથી બળી જશે તમારા અને સ્વાદ બિલકુલ સારો નહીં લાગે. તો આવી રીતે ધીરે ધીરે મિક્સ કરવાનું. તો મિત્રો આપણે મમરાને ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી આ મમરા એકદમ સરસ રીતે ક્રન્ચી ના થઈ જાય, એકદમ કડક ના થઈ જાય. જો આપણે થોડા ઓછા શેકીશું તો આપણા મમરા જલ્દી હવાઈ જશે. તો આવી રીતે ફેરવતા ફેરવતા ચેક કરી લેવાનું મમરાને હાથમાં લઈને. જો હજી થોડી વાર છે, એકદમ ભૂક્કો થવો જોઈએ, એકદમ પાવડર થવો જોઈએ, ત્યાં સુધી આપણે શેકવાના છે. તો તરત મિક્સ કરતા મિક્સ કરતા જ જવાનું છે. હા, આવી રીતે હલાવતા હલાવતા જ જવાનું છે. તો તમે સેજ પણ છોડશો તો મમરા ચોંટી જશે. તો મિત્રો હવે આપણે ફરી ચેક કરીશું. જુઓ મમરા હાથમાં લેવાના અને આવી રીતે તરત ભૂક્કો થાય. જુઓ તરત જ ભૂક્કો થાય એટલે સમજી લેવાનું આપણા મમરા સરસ વઘારાઈ ગયા છે. હવે આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તો જુઓ મિત્રો, ચૂલા પરથી ઉતાર્યા બાદ આપણે આવી રીતે મિક્સ ફરીથી કરી લેવાનું, જેથી નીચે આપણા જે મમરા હોય તે ગરમ વધારે ના થઈ જાય, ચોંટી ના જાય, કેમ કે કઢાઈ ગરમ હોય. મિક્સ કરી લીધું. હવે આ મમરા જ્યારે ગરમ હોય તે સ્ટેજ પર આપણે આ મસાલો બનાવ્યો છે તે મસાલો ઉમેરી દઈશું. તો મેં અહીં 2 ચમચી અને એક 3.
તો અહીં મેં મિત્રો 300થી 400 ગ્રામ મમરા લીધા છે. તેમાં મેં 3 ચમચી મસાલો ઉમેર્યો છે. મિક્સ કરતા જવાનું અને પછી ટેસ્ટ કરી લેવાનું. જો તમને મસાલો આગળ પાછળ ઓછો લાગતો હોય ને, તો તમારે ઓછો લાગતો હોય તો થોડા મમરાની અંદર મસાલો ઉમેરી દેવાનો, મિક્સ કરી લેવાનું. આપણા મમરા અત્યારે ગરમ જ છે એટલે આપણા મમરા સરસ મસાલા સાથે કોટ થઈ જશે અને સ્વાદથી વધારે નિખરી જશે. તો મિત્રો, અહીં મેં મમરા સરસ રીતે જુઓ આવી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આવું એક ઊંડું વાસણ લેવાનું છે, તેમાં મમરાને ટ્રાન્સફર કરી દઈશું અને આપણે જે ચેવડો તળ્યો છે, કરી પત્તા અને સિંગદાણા તળ્યા છે તે ઉમેરી દઈશું. અને આ ચેવડાની સાઈઝ થોડી મોટી છે મિત્રો, એટલે હું થોડો ભૂકો કરી લઈશ. આવી રીતે થોડો ભૂકો કરી લેવાનો. મિત્રો, કોમેન્ટમાં જરૂરથી કહેજો, શું તમે પહેલાં ક્યારે આવી રીતે મમરા વઘાર્યા છે? ડબ્બા ડબ્બા ભરી દેશો ને તો પણ ખુશ રહેજો, આવી રીતે તમે મમરા વઘારશો ને તો. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. અને આવી રીતે ના ફાવે તો તમે આવી રીતે પણ કરી શકો. જુઓ, બધું એટલું સરસ ઉપર નીચે સરસ થઈ જાય. આમ આવે એટલે પછી આમ ફેરવી દેવાનું ને પછી આમ મિક્સ કરવાનું. તો એકદમ સહેલી રીત છે આ મિત્રો, મમરા મિક્સ કરવા માટેની. જુઓ, તો જોઈ શકાય છે મિત્રો, આપણા મમરા સરસ મજાના વઘારાઈને તૈયાર થઈ ચૂક્યા છે. તમે આવી રીતે મમરા વઘારો અને પછી મને કોમેન્ટમાં જણાવજો તમને કેવા લાગ્યા સ્વાદમાં. જબરદસ્ત સ્વાદિષ્ટ બનતા હોય છે. ચા સાથે ખાવાની તો મજા પડી જાય. જુઓ, આવા સરસ મજાના મમરા આપણા બનીને તૈયાર થયા છે મિત્રો. તો તમે પણ બનાવો, તમારા પરિવારને પણ આવી રીતે બનાવીને જમાડો. તો જુઓ મિત્રો, આપણો મમરાનો ચેવડો બનીને તૈયાર છે. તમે કલર તો જુઓ કેટલો સરસ આવ્યો છે, રંગ એટલો સરસ તો ખરો જ, પણ સ્વાદમાં પણ આ મમરા ક્યાંય ઘટે એવા નથી. હા, તો જુઓ, એકદમ સરસ મજાના મમરા આપણા બનીને તૈયાર થયા છે. દેશ વિદેશમાં રહેતા આપણા જેટલા પણ સ્વજનો છે તેમને તો વતનની યાદ આવી જાય જો તેમને આવા મમરા મળી જાય વઘારેલા. તો આ વઘારેલા મમરા કે કહેવાય ચેવડો તમે જરૂરથી બનાવો. વિદેશમાં રહેતા આપણા તમારા સ્વજનોને પણ મોકલો. અને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમારા પરિવાર અને મિત્રોને આ રેસીપી જરૂરથી મોકલજો, જેથી તેઓ પણ આવા સરસ મજાના મમરા ઘરે વઘારીને ખાઈ શકે.
તો આ ચેવડો કે મમરા વઘારેલા તમને પસંદ આવ્યા હોય તો મિત્રો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ જે મસાલો આપણે બનાવ્યો છે તો આ મસાલાને તમે બનાવીને 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો, ફ્રીજ વગર પણ આ મસાલાને કંઈ થતું નથી. તો આ મસાલાને તમે અલગ અલગ પ્રકારની ચાટ પર પણ ઉમેરીને ખાઈ શકો છો. અને જ્યારે પણ તમને કંઈ ખાવાનું મન ના થાય તો રોટલી શાક જમતા હો ને તો થોડું શાકમાં પણ આવી રીતે ઉપરથી ભભરાવીને ખાશો ને તો પણ આ ચાટ મસાલા તરીકે ઉપયોગમાં લેવાશે, સ્વાદિષ્ટ જબરદસ્ત લાગશે. તો કેટલા સરસ મજાના આપણા મમરા બન્યા છે મિત્રો, એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મિત્રો તમને મારી આ મમરા વઘારવાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે જરૂરથી વઘારજો આવી રીતે મમરા, તમારા ઘરના તમારા વખાણ કરતા થાકે નહીં, એટલા સ્વાદિષ્ટ લાગતા હોય છે. એટલે કહી શકાય કે આ ચેવડો એટલો સ્વાદિષ્ટ લાગતો હોય છે. મમરા વઘાર્યા કે પછી ચેવડો બનાવ્યો, લાગવું જરૂરી છે સ્વાદિષ્ટ. તો મિત્રો ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી ટેસ્ટફુલ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરતા જજો. તમારા મિત્રો અને પરિવારમાં બધાને આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આવા મમરા બનાવી શકે. અને નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ ને. તો મિત્રો ચાલો ફરીથી મળીશું. Love you all.